સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જે આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના 28 જેટલા ઉમેદવારો નગરપાલિકાની ચૂંટણીના મેદાનના જંગમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે થાનગઢના જ્યારે ભાજપના વરિષ્ઠ આગેવાન અને ભાજપના સનિષ્ઠ કાર્યકર એવા પ્રતાપભાઈ ખાચરે માયાજાળ ન્યૂઝ ચેનલ સાથે વાતચીત કરતા ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં યોજાનાર નગરપાલિકાની થાનગઢની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય જંગી મતેથી 28 બેઠક ઉપર વિજય થશે અને ભાજપની જંગી જીત થશે તેવું માયાજાળ ન્યૂઝ ચેનલ સાથે જણાવતા પ્રતાપભાઈ ખાચર, માયાજાળ ન્યૂઝ ચેનલ જયેશ. ઓકે.
મારું નામ પ્રતાપભાઈ ખાચર, જિલ્લા ભાજપ મંત્રી, થાન નગરપાલિકા ચૂંટણી સામાન્ય ચૂંટણી 2025નો ઇન્ચાર્જ છું. થાન શહેરની અંદર ઉમેદવારોની નિમણૂક કરી વાળી છે પાર્ટીએ. થાન શહેરની અંદર 28 28 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી વન સાઇડ વિજય મેળવશે. થાન શહેરની અંદર ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ ગ્રાન્ટોની વાત કરીએ તો 48 કરોડના ખર્ચે ઓવરબ્રિજનું કામ પ્રગતિ ઉપર છે. ટૂંક ટૂંક સમયમાં એનું લોકાર્પણ કરવામાં આવશે. થાન ચોટીલા રોડની વાત કરીએ તો 4 દિવસ પહેલાં ધારાસભ્યશ્રી દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 10 કરોડના ખર્ચે થાન ચોટીલા રોડ કાલથી કામ શરૂ થઈ રહ્યું છે. 11 કરોડના ખર્ચે નલ સે જલ યોજનાથી ઘર ઘેર નળ આપવામાં આવ્યા છે. રોડની વાત કરીએ તો લગભગ 8 કરોડના ખર્ચે છેલ્લા 2 વર્ષમાં 55 જેટલા રોડ બનાવવામાં આવ્યા છે. અને ચૂંટણીના અંદર અમને સંપૂર્ણ ભરોસો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તથા વિવિધ સમાજના આગેવાનોનો અમને પૂરતો સહયોગ છે. 28એ 28 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતીથી વિજય થશે.
પ્રતાપભાઈ, હું આપને એ પૂછવા માંગુ છું, થાનગઢની નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે આગામી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી કયા કયા મુદ્દા લઈને અને લોકો વચ્ચે જશે?
વિકાસના મુદ્દા, ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસના મુદ્દા ઉપર ચૂંટણી લડી છે. કોંગ્રેસ હંમેશા જાતીયવાદ ઉપર ચૂંટણી લડતી અને વિકાસના માર્ગે લઈ જનાર ભારતીય જનતા પાર્ટી છે. થાન શહેરની અંદર જે જે કંઈ કામ બાકી છે એ ભારતીય જનતા પાર્ટીની બોડી જ કરશે. છેલ્લા 1995થી જ્યારથી નગરપાલિકા બની ત્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આગામી સમયમાં પણ ભારતીય જનતા પાર્ટી જ સત્તામાં આવશે એવો અમને સંપૂર્ણ ભરોસો છે.
પ્રતાપભાઈ, જ્યારે નગરપાલિકાની ચૂંટણી જ્યારે યોજાવા જઈ રહી છે થાનગઢની, ત્યારે એની અંદર જ્યારે થાનગઢ નગરપાલિકા ચૂંટણીમાં જ્યારે કયા કયા મુદ્દાઓ અને કયા કયા મુદ્દે ભાજપ ચૂંટણી લડશે?
ભાજપ વિકાસના મુદ્દે જ લડે છે. હું તમને કહું, અમુક વિસ્તારમાં થોડા ઘણા રોડના કામ બાકી છે, ભૂગર્ભ ગટરનું જે કંઈ કામ બાકી છે, એ કામ બોડી આવતા જ છેલ્લા 2 વર્ષ વહીવટી શાસન હતું, એટલે સ્વાભાવિક છે થોડા ઘણા પ્રશ્ન હશે. અમે એવું નથી કહેતા કે 100% કામ અમે કરી વાળા, પણ જે કંઈ આ કામ બાકી છે, ભારતીય જનતા પાર્ટીની નવી બોડી આવતા 6 મહિનાની અંદર તમામ કામ અને જે કંઈ ફરિયાદો છે એનું નિરાકરણ કરવામાં આવશે.
પ્રતાપભાઈ, થાનગઢની અંદર ભારતીય જનતા પાર્ટીને કેટલા વર્ષ સુધી જે થાનગઢના પ્રજાજનોએ શાસન સોંપ્યું છે?
95થી, હું તમને કહું, 95થી જ્યારથી નગરપાલિકાની બોડી આવી, 95થી નગરપાલિકા જાહેર કરી સરકારે, ત્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન થાનની અંદર છે. લોકસભા હોય, વિધાનસભા હોય, 95થી ક્યારેય પણ ભાજપ સિવાય કોઈને લીડ થાન શહેરની અંદર મળી નથી. થાન એટલે ભાજપ, ભાજપ એટલે થાન.